નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા શિવ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને શિક્ષક એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસની યાદમાં 5 સપ્ટેમ્બરે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે નવસારી જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના સંયુક્ત ઉપક્રમે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સન્માન સમારોહ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં બિલીમોરા એલએમપી શાળા ખાતે યોજાયો હતો. નવસારીમાં જિલ્લા કક્ષાના શિક્ષણ દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. નવસારીના ગણદેવી તાલુકાના બિલીમોરા એલએમપી શાળા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ દિવસ ખાસ કરીને શિક્ષકોને આદર અને સન્માન આપવા સાથે સમર્પિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવસારી જિલ્લા પંચાયત પરેશ દેસાઈએ જણાવ્યું હતું કે જીવનમાં આવતા સંઘર્ષો સામે લડવામાં વ્યક્તિને યોગ્ય શિક્ષક જ બનાવે છે. ભારતની સંસ્કૃતિ ગુરુ અને શિષ્યની છે. નવસારી જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકને પ્રશસ્તિપત્ર અને સાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. તેમજ જિલ્લાના પ્રતિભાશાળી શિક્ષકો અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરાયા હતા. ગણદેવી ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલે શિક્ષક દિને શ્રેષ્ઠ પારિતોષિક સન્માન મેળવનાર તમામ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી જયેશ ચૌધરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અરુણ અગ્રવાલ સાથે પદાધિકારીઓ અને અધિકારીઓ તથા શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 5મી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે. આ જન્મદિવસ આખા ભારતની અંદર ઉજવાઈ રહ્યો છે, ત્યારે નવસારી જિલ્લાની તમામ સ્કૂલોનો આજે અહીં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જે સ્કૂલો ખૂબ સારી પ્રગતિ કરી એવી 111 સ્કૂલોને અમે પ્રમાણપત્ર આપી, ઇનામો આપી સન્માનિત કર્યા. આવનારા દિવસોમાં આ સ્કૂલો હજી પણ વધારે પ્રગતિ કરે એ જ અમારી અભ્યર્થના છે. અને સાથે સાથે આજે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે જે રીતે આપણો દેશ આગળ વધી રહ્યો છે, જ્યારે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આ દેશને એક વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કરી રહ્યા છે, ત્યારે આજે ગુજરાતની અંદર જોઈએ તો ઇન્ડસ્ટ્રી જોઈએ કે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં સેમી કંડક્ટરની ઉત્પાદન જોઈએ તો આજે નંબર 1 જ્યારે ગુજરાત બની રહ્યું છે.
પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા અને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહ યોજાયો હતો. જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ 8 શિક્ષકો તેમજ રાજ્ય સરકારની વિવિધ પરીક્ષામાં ઉત્તીર્ણ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા અને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહ યોજાયો હતો. જિલ્લા શિક્ષણાધિકારી અને પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી સુરતના સંયુક્ત ઉપક્રમે અઠવાગેટ સ્થિત ટીએનટીવી શાળા ખાતે યોજાયેલા સમારોહમાં શિક્ષણ કાર્યમાં ઉત્કૃષ્ટ યોગદાન આપનારા જિલ્લા અને તાલુકાની સરકારી શાળાઓના 8 શિક્ષકોનું પ્રશસ્તિપત્ર, શાલ અને રોકડ રાશિ સાથે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ રાજ્ય સરકાર દ્વારા લેવાતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને જ્ઞાન સાધના પરીક્ષાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. શિક્ષક દિનના પ્રસંગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રીએ દરેક વ્યક્તિના જીવનમાં આગવું સ્થાન ધરાવતા શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી. પાયાથી જ બાળકોમાં નૈતિક મૂલ્યોનું સિંચન કરી જ્ઞાન સાથે સાચી સમજણ આપતા શિક્ષકોને સમાજમાં તેમના અમૂલ્ય ફાળા માટે અભિનંદન પાઠવ્યા હતા. ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ વિસર્જન તથા ઈદે મિલાદ તહેવાર અનુસંધાને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં શુક્રવારે તારીખ 5/9/2025ના રોજ કલાક 10થી કલાક 12 વાગ્યા દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેપી ગામેટ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એમ. સોલંકી સાહેબનાઓ તથા પોલીસ માણસો તથા એસઆરપી જવાન તથા હોમગાર્ડ જવાનો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ વિસર્જન તથા ઈદે મિલાદ તહેવાર અનુસંધાને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભેસ્તાન 3 રસ્તાથી ભેસ્તાન 4 રસ્તાથી કેશવનગરથી આદર્શ સોસાયટી, ભૈરવનગર, દીપજ્યોત સોસાયટી, સફારી કોમ્પ્લેક્સથી સિદ્ધાર્થનગર, ભેસ્તાન 4 રસ્તાથી ભેસ્તાન ગામ સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. વરોડ ગામમાં સંદીપસિંહ નામના યુવકની હત્યા કરવામાં આવી છે. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. વરોડ ગામમાં રહેતા સંદીપસિંહ નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ 2 દિવસ પહેલા જ જેલમાંથી બહાર આવેલા અવધેશ કહાનીએ તેના સાગરીતો સાથે મળીને આ હત્યાને અંજામ આપ્યો છે. મૃતક સંદીપસિંહ પુણેમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતો હતો. ગતરોજ તે પુણેથી સુરત આવ્યો હતો. હાલ પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો સેવ ચેનલ. નમસ્કાર.